બધા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે દૂધઘરની સામગ્રીમાં મલાઈ ની પુરી બનાવવા જઈ રહ્યા છે. મલાઈ ની પુરી ખૂબ જ સુંદર ઠાકોરજી લાયક સામગ્રી છે. તો ચાલો આપણે આની બનાવવાની શરૂઆત કરીએ. એના માટે આપણે અડધો લીટર ભેંસનું દૂધ લઈ લેશું. ફૂલ ફેટ દૂધ લેવાનું રહેશે આમાં આપણે, તાજું દૂધ ભેંસનું. અને આપણે 50 ગ્રામ જેટલું આરારોટ લઈ લેશું આમાં. આમાં આપણે મોટું કપ જે છે એનાથી માપીને તમે લેજો, કેમ કે આરારોટ એકદમ હલકો હોય છે. તો આપણે 50 ગ્રામ જેટલું લેવાનું રહેશે. પૂરો કપ ભરીને આપણે 50 ગ્રામ આરારોટ લેવાનું રહેશે. સૌથી પહેલાં આપણે દૂધને ગરમ કરશું. ગરમ કરીને અડધું કરી લેશું દૂધને આપણે. ચાલો આપણે દૂધને ગરમ કરવાની શરૂઆત કરીએ. આમાં આપણે અડધો લીટર જેટલું દૂધ પધરાવી લેશું અને એને સરસ રીતે ઉકાળીને અડધું કરી લેશું. દૂધને આપણે લગાતાર હલાવતા હુઆ ગાઢું કરવાનું રહેશે. એકદમ અડધી ક્વોન્ટિટી થઈ જશે દૂધની, ત્યાર સુધી આપણે આને ઉકાળવાનું રહેશે. આ જો, આ આપણું દૂધ અડધું થઈ ગયું છે ઉકળીને. દૂધ આપણું 60% જેટલું દૂધ ઉકાળવાનું રહેશે. આમાં આપણે 60% જેટલું દૂધ ઉકાળી લેશું અને 40% જેટલું દૂધ રાખવાનું રહેશે. આપણું દૂધ હવે તૈયાર થઈ ગયું છે. ચારેય બાજુથી આમાં જે કઢાઈમાં લાગી ગયું છે એને આપણે નીકાળી લઈશું. આ દૂધને આપણે ઠંડુ કરવા મૂકી દઈશું. આપણે દૂધને હવે ઠંડુ કરી લીધું છે. આ દૂધ આપણું એક કપના જેટલું તૈયાર થવું જોઈએ. તો આ માપ તમે આ હિસાબથી કરશો તો સામગ્રી ખૂબ સુંદર બનશે. સેકન્ડ નંબરનો જે કપ છે એમાં આપણે 50 ગ્રામના માપથી જે આરારોટ લીધું હતું એને આપણે આ દૂધમાં પતરાવી લઈશું હવે. અને હવે આપણે 1થી 2 કલાક માટે મૂકી દઈશું મિક્સ કરીને. 2 કલાક પશ્ચાત આપણે આના માલપુઆ તૈયાર કરશું. જો અગર તમારો ઘોલ કોઈ કારણથી એકદમ જાડું થઈ ગયું છે, એકદમ ગાઢું થઈ જાય, તો એમાં તમે જરાક દૂધ પધરાવી શકો છો, જેનાથી એની માત્રા એકદમ બરાબર થઈ જાય. બનાવતા વખત હું તમને બતાવીશ કે આપણે આનો ઘોલ કેવી રીતે રાખવાનો રહેશે. હવે આપણે આમાં આને 2 કલાક માટે મૂકી દઈએ છીએ રેસ્ટ માટે. ધ્યાન રહે કે આપણે આમાં એકદમ તાજું દૂધ જ યુઝ કરવાનું રહેશે, વાસી દૂધ આપણે યુઝ નહીં કરીએ આમાં.
આમાં જરાક આપણે કેસર પણ પધરાવી દઈશું. આમાં 1 ચમચી જેટલું કેસર પીસીને આમાં પધરાવી દીધું છે. આમાં મેં સૂકી કેસર નાખી છે, એટલે આમાં ધીમે ધીમે આનો કલર આવી જશે. આપણે રેસ્ટમાં મૂકી દઈએ ત્યાર સુધી આપણે આની ચાસણી તૈયાર કરી લઈએ. મોટું વાળું જે કપ છે એનાથી આપણે 2 કપ ભરીને ખાંડ લઈ લઈશું. 2 કપ ખાંડમાં આપણે આમાં 1 કપ જેટલું જલ પધરાવી લઈશું. અડધી કલાક માટે આને આપણે આ રીતે મૂકી દઈશું, જેનાથી એની ખાંડ ઓગળી જાય. તેના પછી આપણે આને ગરમ કરી લઈશું ગેસ ઉપર. આપણે આમાં 2 કપ જેટલી ખાંડ લીધી છે અને 1 કપ જેટલું જલ પધરાવ્યું છે. હવે આપણે ચાસણીને સાફ કરવાનું રહેશે. આ બંનેને આપણે સરસ રીતે ઉકાળી લઈશું. એના પછી આપણે આમાં 1 ટેબલ સ્પૂન જેટલું દૂધ પધરાવી લઈશું. દૂધ પધરાવવાથી ચાસણી એકદમ સાફ થઈ જાય છે. એનો બધો મેલ ચાસણીનો ઉપર આવી જશે. જરાક આપણે આમાં અડધી ચમચી જેટલું લીંબુ પણ પધરાવી લઈશું. લીંબુ પધરાવવાથી ચાસણીમાં ખાંડ છે એ જામતી નથી કોઈ દિવસ અને સામગ્રી ખૂબ સુંદર રહે છે આપણી. આ જો આમાં બધો મેલ ઉપર આવી ગયો છે. આને આપણે છાનીને નીકાળી લઈશું, ગરી લઈશું સરસ રીતે. હવે આપણે આમાં ચાસણીમાં કેસર અને એલચી પાવડર પધરાવી લઈશું. ચલો હવે આપણે મલાઈની પૂરી બનાવવાની શરૂઆત કરીએ. આ જુઓ, આ હિસાબથી આપણે ઘોલ આનો રાખવાનો રહેશે. જેમ આપણે પુડલાનો ઘોલ તૈયાર કરીએ છીએ એ હિસાબથી આપણે આનો ઘોલ રાખવાનો રહેશે મલાઈની પૂરીનો. અને 1 કલાકથી ઓછું અને 2 કલાકથી વધારે નહીં રાખવાનું રહે આપણે મિશ્રણને. આટલો પતલો આપણે ઘોલ તૈયાર કરવાનો રહેશે. ધીરેકથી હવે આપણે આમાં ફ્રાય પેનમાં ઘી ગરમ કરવા મૂક્યું છે મેં, એમાં પધરાવી લઈશું. થોડુંક થોડુંક ઘી આપણે આ રીતે આમાં મલાઈની પૂરીમાં ઉપર પધરાવતા જઈશું. જ્યાર સુધી જરાક સરસ રીતે ગુલાબી રંગ આવી જાય ત્યાર સુધી આપણે આને શેકવાનું રહેશે ફ્રાય પેનમાં. તેના પછી આપણે આને ચાસણીમાં પધરાવી લઈશું. આ રીતે આપણે બધી મલાઈની પૂરી તૈયાર કરી લઈશું. આ જો આ મલાઈની પૂરી એક મેં સાઈડમાં બધી કાઢી લીધી છે અને એકને ચાસણીમાં રાખી છે. આમાં આપણે હવે પિસ્તાની સજાવટ કરી લઈશું. પિસ્તાથી હવે આપણે મલાઈની પૂરીની સજાવટ કરી લઈએ.
આ આપણી દૂધ ઘરની malai ni puri તૈયાર થઈ ગઈ છે. એકદમ કોમલ અને સુંદર સામગ્રી સિદ્ધ થઈ છે ઠાકોરજી લાયક. તમે લોકો બે તરીકાથી ઠાકોરજીને સામગ્રી ભોગ ધરી શકો છો. એક તો આ મલાઈની પૂરીમાં આપણે પિસ્તાથી સજાવટ કરી છે એ વાળી, અને બીજી આમાં બાસુંદી લગાડીને. આ જો આ રીતે આપણે મલાઈની પૂરીના ઉપર બાસુંદી પધરાવી લઈશું. બાસુંદીથી સરસ રીતે સામગ્રીની સજાવટ કરી લઈશું. એ રીતે આપણે દૂધને ઉકાળ્યું હતું એમાં જ આપણે જરાક ખાંડ પધરાવવાની રહેશે, એટલે આપણી બાસુંદી તૈયાર થઈ જશે. દૂધને આપણે જે ફોટાવી લીધું હતું સરસ રીતે, એ હિસાબથી જ આને કરવાનું રહેશે. કેસરથી આપણે આની સજાવટ કરી લઈશું અને પિસ્તાની કતરન પણ આમાં પધરાવી લઈશું આપણે. આ રીતે આપણી બાસુંદીની મલાઈ પૂરી તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ સુંદર ઠાકોરજી લાયક સામગ્રી આપણી તૈયાર થઈ છે. હવે આ સામગ્રી આપણે ઠાકોરજીને પ્રેમથી આરોગી શકે છે. આપ બધા વૈષ્ણવ પણ આ સામગ્રી સિદ્ધ કરો અને જો કંઈ પ્રોબ્લેમ આવે તો મને કમેન્ટ્સમાં જરૂર પૂછજો. બધા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.